સુરત શહેરના સંગીતના ચાહકો દ્વારા મ્યુઝિકલ ઇવેન્ટ સુનહેરી શામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ જોડાયા હતા. સુરત શહેર મોજીલું સુરતી તરીકે ગણાય છે. અહીં દરેક ક્ષેત્રના દરેક ચાહકો મોટી સંખ્યામાં વિવિધ પ્રકારના કાર્યક્રમો કરતા હોય છે, ત્યારે સંગીત પ્રેમીઓ દ્વારા મ્યુઝિકલ ઇવેન્ટ સુનહેરી શામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન PT science college, Taramati hall, Athwa Lines ખાતે કરવામાં આવ્યું હતું. સુરત શહેરના જાણીતા 15 જેટલા સંગીત કલાકારો દ્વારા વિવિધ સદીઓના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સુરત શહેરના સંગીત પ્રેમીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને આ કાર્યક્રમની મોજ માણી હતી. ઓર્કેસ્ટ્રા નિખિલ ગજ્જરના મ્યુઝિકલ ધૂન ઉપર આ તમામ 15 જેટલા સંગીત કલાકારોએ ગીતો રજૂ કર્યા હતા.
આ પીટી સાયન્સનો તારામતી હોલ છે, ઓડિટોરિયમ, તેમાં મ્યુઝિકનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે નિખિલભાઈ ગજ્જરની ઓર્કેસ્ટ્રા ટીમ સાથે. અમારી જે ટીમ છે તે વારાફરતી અલગ અલગ ઓડિટોરિયમમાં ઓર્કેસ્ટ્રા સાથે પ્રોગ્રામ કરે છે. ગયા રવિવારે રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે અમે રફી સાહેબને શ્રદ્ધાંજલિ આપતો પ્રોગ્રામ જીવન ભારતી ઓડિટોરિયમમાં કરવામાં આવેલો હતો. હાલમાં આ તારામતી હોલ ખાતે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેમાં 12થી 13 સિંગરોએ ભાગ લીધા છે અને કુલ તે 31 ગીતનો સમાવેશ કરવામાં આવેલો છે.
જી સાહેબ, આજે ખાસ કેમ રાખવામાં આવ્યો આજે પ્રોગ્રામ, શું હતો?
જનરલી એવું હોય છે કે ઓર્કેસ્ટ્રા જે ટીમ હોય છે તેમને લગ્ન સિઝન, અત્યારે લગ્ન સિઝન છે નહીં, એટલે ઓર્કેસ્ટ્રા ટીમ અત્યારે ફ્રી હોય છે, એટલે ઓર્કેસ્ટ્રા ટીમને પણ એક મહેનતાણું મળી રહે આવા ટાઈમમાં, ઓફ સિઝનમાં. તેને માટે આવા ટાઈમમાં અમે વિવિધ પ્રોગ્રામો કરતા રહીએ છીએ.
જી સાહેબ, આજે મિત્રતાનો દિવસ છે, તમારા મિત્રોને એક ગીત દ્વારા શું જણાવશો?
આજે કિશોરદાનો બી જન્મ તારીખ છે. ગયા મહિનાની 31મી તારીખે રફી સાહેબની મૃત્યુતિથિ ગઈ. આ 27મી ઓગસ્ટે મુકેશ સાહેબની પણ પુણ્યતિથિ આવી રહી છે. એટલે દરેક જે મહાન સિંગરો થઈ ગયા છે તેના આ ટૂંકા સમયગાળામાં જ પુણ્યતિથિ કે જન્મતિથિ આવેલી છે.